સાંઢીયાવાડ ભૂતના લીમડા પાસે રહેતા એક વ્યક્તિએ એક પરિવારના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી લેતા સારવાર હેઠળ ખસેડાયા હતા. સાંઢીયાવાડ ભૂતના લીમડા પાસે રહેતા મહેબૂબ ખાન તેમના વિસ્તારમાંથી પસાર થતા હોય ત્યારે બાબુભાઈ ઘોઘારી, બાબુભાઈના પત્ની અને તેનો પુત્ર વારંવાર તેમને રંજાડતા હોવાથી કંટાળી ગયેલા મહેબૂબ ખાનભાઈએ ઝેરી દવા ગટગટાવી લેતા સારવાર હેઠળ ખસેડાયા હતા.
મારું નામ મહેબૂબ ખાન, આસમ ખા અને સાંઢિયાવાળા ભૂતના લીમડા પાસે મેં દવા પીધી છે માકડ મચ્છરની. એ એક ત્રણ જણાનો ત્રાસ હતો. એક બાબુ ઘોઘારી, એક એનો છોકરો ખુદ્દુસ અને એક બાબુ ઘોઘારીની વહુ, એ ત્રણેયનો ત્રાસ હતો. હું નીકળતો ને તો ગાળો દોરો દીધા કરે, ફાટી પડ્યો ને ભમરાળો ને આમ ને તેમ ને એવું બધું હવે. એટલે એ લોકો એટલે એના ત્રાસથી પછી હું દવા પી ગયો. ત્રણેય જણાનો ત્રાસ, બાબુ ઘોઘારી, એક એનો છોકરો ખુદ્દુસ ને પછી એક એની બાયડી અમીના. એ લોકો તો મને છ મહિનાથી છ મહિનાથી ત્રાસ દેતા હતા.